નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર, સુર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
કોઈ પણ જગ્યાએ સાંધાનો તમને દુખાવો હોય, હાથનો દુખાવો હોય, પગનો દુખાવો હોય, જ્યાં પણ સાંધાના પ્રોબ્લેમ આવી રહ્યા છે તમને, તો મિત્રો ખાસ કરીને તમને 5 એવા બેસ્ટ સારામાં સારા પ્રયોગ કહેવા જઈ રહ્યો છું.
કોઈ પણ જગ્યાએ સાંધાનો તમને દુખાવો હોય, હાથનો દુખાવો હોય, પગનો દુખાવો હોય, જ્યાં પણ સાંધાના પ્રોબ્લેમ આવી રહ્યા છે તમને, તો મિત્રો ખાસ કરીને તમને 5 એવા બેસ્ટ સારામાં સારા પ્રયોગ કહેવા જઈ રહ્યો છું.
તેનું પરિણામે તમે સાંભળશો તો તમે ખુશ થઈ જશો.
તેનું પરિણામે તમે સાંભળશો તો તમે ખુશ થઈ જશો.
તમે કોઈ પણ જાતનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, ખંભાનો દુખાવો હોય, ગરદનમાં થોડુંક મરોડ આવી ગઈ હોય, મણકાનો દુખાવો હોય, સાંધા હોય, પગ હોય, પગના સાંધા હોય, ગૂંઠણના દુખાવા હોય, દરેક પ્રકારના સાંધાના દુખાવો આપણા ખાસ કરીને કેમાં આપેલા તો કે આયુર્વેદના આ 5 સ્થિર ખાસ ખાસ ઉપાયો જે છે તે તમારી પ્રકૃતિ પ્રમાણે એમાં ખાસ 5 નિયમ કહેવા જઈ રહ્યો છું, જે આયુર્વેદમાં ખૂબ જ વખાણ કરેલા છે.
તમે કોઈ પણ જાતનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, ખભાનો દુખાવો હોય, ગરદનમાં મરોડ આવી ગઈ હોય, મણકાનો દુખાવો હોય, સાંધા હોય, પગ હોય, પગના સાંધા હોય, ઘૂંટણના દુખાવા હોય, દરેક પ્રકારના સાંધાનો દુખાવો આપણા ખાસ કરીને કેમાં આપેલા તો કે આયુર્વેદના આ 5 સ્થિર ખાસ ખાસ ઉપાયો જે છે તે તમારી પ્રકૃતિ પ્રમાણે એમાં ખાસ 5 નિયમ કહેવા જઈ રહ્યો છું, જે આયુર્વેદમાં ખૂબ જ વખાણ કરેલા છે.
સારામાં સારો ઉપાય છે.
સારામાં સારો ઉપાય છે.
આ ઉપાય માટે આયુર્વેદ કહે છે કે કોઈ પણ હાથ, પગ, કોઈ પણ સાંધાનો કોઈ પણ રોગ હોય તેના માટે અડધી ચિકિત્સા સમાન કહે છે.
આ ઉપાય માટે આયુર્વેદ કહે છે કે કોઈ પણ હાથ, પગ, કોઈ પણ સાંધાનો કોઈ પણ રોગ હોય તેના માટે અડધી ચિકિત્સા સમાન કહે છે.
આ ઉપાય જો તમે એકવાર કરો છો સાંધાના દુખાવા માટે, તેના સાંધાના રોગ માટે જલ્દી ફાયદાકારક છે.
આ ઉપાય જો તમે એકવાર કરો છો સાંધાના દુખાવા માટે, તેના સાંધાના રોગ માટે જલ્દી ફાયદાકારક છે.
મિત્રો, હવે હું તમને પહેલી વાર એક વાત કહી દઉં, પહેલી વાર આવ્યા હોય તો વીડિયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખજો, કારણ કે આપણે આવા કોન્ટેન્ટ બનાવતા રહીએ છીએ જેના લીધે તમને તમારી લાઈફ અને તમને સાંધા કે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય, લાંબુ જીવન હોય તેના માટે વીડિયો આપણે લગાતાર બનાવીએ છીએ.
મિત્રો, હવે હું તમને પહેલી વાર એક વાત કહી દઉં, પહેલી વાર આવ્યા હોય તો વીડિયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખજો, કારણ કે આપણે આવા કોન્ટેન્ટ બનાવતા રહીએ છીએ જેના લીધે તમને તમારી લાઈફ અને તમને સાંધા કે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય, લાંબુ જીવન હોય તેના માટે વીડિયો આપણે લગાતાર બનાવીએ છીએ.
સાંધા એટલે કે મિત્રો વાંધા, એટલે કે શરીરમાં જે જગ્યાએ સાંધા હોય છે ત્યાં કોઈ પણ દુખાવો થાય.
સાંધા એટલે કે મિત્રો વાંધા, એટલે કે શરીરમાં જે જગ્યાએ સાંધા હોય છે ત્યાં કોઈ પણ દુખાવો થાય, ભાગ્યે જ એવું કોઈ વ્યક્તિ હશે જેના જીવનમાં કદી પણ એને દુખાવો ન થયો હોય, હાડકાનું પેન ન થયું હોય, સાંધાના દુખાવાથી બહુ પરેશાન છે.
ભાગ્યે જ એવું કોઈ વ્યક્તિ હશે જેના જીવનમાં કદી પણ એને દુખાવો ન થયો હોય, હાડકાનો પેન ન થયું હોય, સાંધાના દુખાવાથી બહુ પરેશાન છે. મિત્રો, પ્રોબ્લેમ ત્યારે આવે છે જ્યારે 40 વર્ષના થાવ, 35 વર્ષના થાવ, જેમ જેમ તમારી ઉંમર વધતી જાય છે તેમ તેમ સાંધાનો દુખાવો વધતો જાય છે, પ્રોબ્લેમ વધતી જાય છે.
મિત્રો, પ્રોબ્લેમ ત્યારે આવે છે જ્યારે 40 વર્ષના થાવ, 35 વર્ષના થાવ, જેમ જેમ તમારી ઉંમર વધતી જાય છે તેમ તેમ સાંધાનો દુખાવો વધતો જાય છે, પ્રોબ્લેમ વધતી જાય છે.
તો તેના માટે હું તમને એવા સરળ સરળ ઉપાય કહીશ જે સાંધાના દુખાવા માટે પરફેક્ટલી ઉપાય છે.
તો તેના માટે હું તમને એવા સરળ સરળ ઉપાય કહીશ જે સાંધાના દુખાવા માટે પરફેક્ટલી ઉપાય છે.
આયુર્વેદ ખાસ કરીને કહે છે કે નાસ્તિ શૂલ વિનાશ.
આયુર્વેદ ખાસ કરીને કહે છે કે નાસ્તિ શૂલ વિનાશ.
આ 5 એટલે કે જ્યાં સુધી શરીરમાં વાત દોષ વધતો નથી ત્યાં સુધી કોઈ પણ જગ્યાએ દુખાવો થતો નથી.
આ 5 એટલે કે જ્યાં સુધી શરીરમાં વાત દોષ વધતો નથી ત્યાં સુધી કોઈ પણ જગ્યાએ દુખાવો થતો નથી.
આયુર્વેદના ઉપાય છે, ઘણા બધા ઉપાય છે મિત્રો.
આયુર્વેદના ઉપાય છે, ઘણા બધા ઉપાય છે મિત્રો.
આ બધા કારણ તમારા પેટના લીધે હોય છે, વાયુના લીધે હોય છે, વાયુના પ્રોબ્લેમના લીધે હોય છે.
આ બધા કારણ તમારા પેટના લીધે હોય છે, વાયુના લીધે હોય છે, વાયુના પ્રોબ્લેમના લીધે હોય છે.
મિત્રો, આ વાત કરું તો ચિકિત્સામાં ઘરે દુખાવો ઓછો થાય છે.
મિત્રો, આ વાત કરું તો ચિકિત્સામાં ઘરે દુખાવો ઓછો થાય છે.
સૌથી પહેલો પ્રયોગ છે તમારે શું શું કરવાનું છે.
સૌથી પહેલો પ્રયોગ છે તમારે શું શું
ધ્યાનથી સાંભળો. અમુક કમેન્ટ કરતા હતા કે અમારો વિડીયો બહુ લાંબો હોય છે, પણ મિત્રો, મારે તમને કટ ટુ કટ સમજાવવાના હોય તેના માટેના ઉપાય છે. ભાઈ, તમે કરો છો પછી તમને કાંઈ ફરક નથી પડતો તો તમે જોશો કે મારે આ પ્રોબ્લેમ પછી રહી ગઈ. તો મિત્રો, શાંતિથી ટાઈમ કાઢીને પૂરો વિડીયો જુઓ. અત્યારે નહીં તો રાતે, નહીં તો સવારે. મિત્રો, શું કરવાનું છે? તમારે તેલની માલિશ કરવી જોઈએ. તમારે સાંધાનો જે દુખે છે, મોટા ભાગે જોઈએ તો ચિકિત્સામાં ઓછી હોય છે. સાંધા જે હોય છે તેની વચ્ચે ચિકાસ હોય છે, એમાં વાત દોષ વધવાના કારણે, સાંધાના કારણે દુખાવો થાય છે. આ સોજા હોય છે. સોજાને તમારે ચેક કરવાનું છે. જો તમને દુખાવો રહેતો હોય કે કટકટ પટપટ અવાજ આવતો હોય તો એમાં તમારે સૌથી પહેલાં માલિશ કરવાની છે. આ ખાસ પ્રયોગ કરવાનો છે. લોકો નિયમિત રૂપે સવારે માલિશ કરે, તેલથી માલિશ કરે તો સાંધાના રોગ કદી પણ થતા નથી. કોઈ પણ જગ્યાએ તમે આ દેશી ઉપચાર કરી રહ્યા છો તો 3 દિવસમાં તમને મસાજ કરો છો અથવા માલિશ કરો છો તો તમારો સોજો દુખાવો છે તે સાંજ સુધીમાં મટી જશે. મિત્રો, પહેલો ઉપાય હતો જે કોઈના શરીરમાં આખા વાત દોષ કંટ્રોલ કરી શકાય છે, જેને મહર્ષિ કહે છે કે સ્પર્શ આવી અધિક વાયુ સ્પર્શક ત્વગાશય વચ પરણમ અગતમ તસ્મત શીલે નરમ. એટલે કે જો તમે તમારા શરીરમાં તેલની માલિશ કરો તો વાત દોષ કંટ્રોલમાં રહે છે, તમારો દુખાવો ધીમે ધીમે ઓછો થઈ જાય છે. મિત્રો, તમારે શું કરવાનું છે? તેલ મફત આવે છે, જે તમને ફાવે હુંફાળું ગરમ કરીને માલિશ કરવાથી પાણી થોડુંક ગરમ કરવાનું છે અને જ્યાં તમારે દુખાવો થતો હોય ત્યાં તમારે થોડુંક પાણીવાળું પહેલાં સાફ કરવાનું છે, પછી તેલથી મસાજ કરવાનું છે. જે લોકોને કમરના મણકાનો દુખાવો છે, પગમાં ખાલી ચડતી જાય છે, ગોઠણનો દુખાવો છે, એના માટે માલિશ ખૂબ ઉપયોગી છે. ચરક સંધાનમાં સ્પષ્ટ લખેલું છે. ખાસ કરીને વાત કરું તો આપણા આયુર્વેદ શાસ્ત્રોમાં પણ લખેલું છે, જ્યાં પણ પગના તળિયાને પગના માલિશ કરવામાં આવે તો સાયન્ટિકિયા એટલે કે કમરના મણકાના નસનો દબાવનો પ્રોબ્લેમ હોય તો મણકાનું દુખતું હોય તો તમારે શું કરવાનું છે? તમારે તમારા પગ મજબૂત કરવા માટે સરળ રીત કહું છું, તમારે તેલથી માલિશ કરવાની છે અથવા કળતર ઉતારવાની છે. મિત્રો, સાંધાના દુખાવાને દૂર કરવા માટેનો તમને આગળનો ઉપાય કહું છું. તમારે શું કરવાનું છે? ગાયનું ઘી. મિત્રો, ગાયનું ઘી સારામાં સારું ઉત્તમ ગણાય છે. તે બધા સાંભળતા હશો કે જ્યાં આપણે ડૉક્ટર પાસે ખાસ કરીને જ્યારે મુલાકાત લઈએ છીએ સાંધાના દુખાવા માટે, કોઈ પણ દુખાવા માટે, તો તમે એક જ પ્રોબ્લેમ નીકળે છે.
દર વખતે કેલ્શિયમની પ્રોબ્લેમ. તો મિત્રો, તમારા ઘૂંટણ જે ચિકાસ ઘટી ગઈ છે તે ચિકાસને પાછી કોણ લાવે છે? તો કે ઘી. કારણ કે તમારી પાચન શક્તિમાં ગાયનું ઘી જો તમે સમાવેશ કરવા માંડો તો તમારી પાચન શક્તિ વધી જાય છે, સાંધાની ચિકાસ વધી જાય છે. સાંધાની ચિકાસ વધવાના કારણે તમને કદી પણ દુખતું નથી. અને મિત્રો, ખાસ કરીને હું આગળ વાત કરું, ધ્યાનથી સાંભળો, જે જે કહું તે તમારે અઠવાડિયામાં કરવાનું છે. પહેલાં તમારે ઘી લેવાનું ચાલુ કરવાનું છે, પછી તમારે રોજ રાત્રે મસાજ કા ગરમ પાણીથી પહેલાં સાફ કરવાનું છે અને ઘૂંટણ ઉપર તમારે તેલથી મસાજ કરવાનું છે. મિત્રો, ગેરંટી છે, ખાલી 3 દિવસ કરશો તો તમને સાંધાના દુખાવામાં ફરક પડશે. કારણ કે મિત્રો, જ્યારે લોહીનું પરિભ્રમણ ચાલુ થાય ત્યારે કોઈ પણ દુખાવો કોઈ પણ થતો નથી. કારણ કે ગાયનું ઘી સૌથી બેસ્ટ, એટલે કે ગરમ ગરમ પાણી સાથે ગાયનું ઘી લ્યો, જમ્યા પછી તમારે લેવાનું છે ગાયનું ઘી. થોડુંક એમાં થોડુંક જીરું પણ નાખી શકો છો, ગાયનું ઘી થોડુંક સેંધા નમક પણ નાખીને પણ ચાટી શકો છો. આ બધા ઉત્તમ ઉપાય છે. તમે નિયમિત રીતે કરશો તો તમારા શરીરમાં જરૂરી કેલ્શિયમ, વિટામિન ડી બધું મળી જશે. છેલ્લે એક ચિકાસ બની જશે. મિત્રો, જે લોકોને દુખાવા છે, હાડકાના દુખાવા છે, તેને શું કરવાનું છે? તો કે લસણ સાથે તલનું સેવન કરવાનું છે. તમારે શું કરવાનું છે, કેવી રીતના કરવાનું છે, ધ્યાનથી સાંભળો. 1-2 કડી લસણની લેવાની છે, સરસ રીતે વાટી લેવાની છે, ચટણી જેવું પેસ્ટ બનાવવાનું છે. એમાં 2 ચમચી તલના તેલના તળી લેવાનું છે અને સાથે જમવા સાથે તમારો ઉપયોગ કરશો તો જેમાં તમને સાંધાના જકડનમાં કટકટ અવાજ આવે છે, જેવો તમને સાંધાનો સોજો છે તે બધો ઓછો થઈ જશે. કારણ કે લસણથી અને તલથી ખૂબ જ શરીરમાં પોષણ તત્વ મળે છે અને શરીરમાં ચિકાસ બનવા માટે આગળ વધે છે. સાંધામાં જેટલો પણ દુખાવો છે તમારો પેન ઓછો થઈ જશે. અમુક માણસો છે, અમુકને જોયું હશે કે રાતના સમયે જે લેડીઝ છે તેને શું કરવાનું છે, 80 વર્ષના છે, 70 વર્ષના છે કે 60 વર્ષના છે, જે કોઈ વ્યક્તિ છે તેને સાંધાના દુખાવાનો પ્રોબ્લેમ આવે છે. અમુક અમુક લેડીઝો તમે જોયું હશે કે 40 વર્ષના, 45 વર્ષની હશે તો તે ચાલતી હશે, ચાલવાના કારણે તે તેમ સમજે છે કે મારું પેટ ઓછું થઈ જશે. મિત્રો, ચાલવાથી કદી પણ, મિત્રો, કદી પણ પેટ ઓછું થતું નથી. ઉલટાના તમારા સાંધાના દુખાવા વધી જાય છે, કારણ કે તમારા પૂરું શરીરનું પૂરેપૂરું લોડ એક ઘૂંટણ ઉપર આવ્યું છે. તો મિત્રો, તેનાથી બચવા માટે તમારે શું કરવાનું છે? સવારે સૂતા સૂતા જેટલા પણ પ્રાણાયામ આવે છે તે તમારે કરવાનું છે.
મિત્રો, ચાલવાથી કદી પણ પતલા થવાતું નથી, યાદ રાખજો.
મિત્રો, ચાલવાથી કદી પણ પતલા થવાતું નથી, યાદ રાખજો.
તમારે ખાસ કરીને એક્સ્ટ્રા એક્સરસાઇઝ કરવી જોઈએ.
તમારે ખાસ કરીને એક્સ્ટ્રા એક્સરસાઇઝ કરવી જોઈએ.
અને મેં તમને જે કહ્યું તેમ ગાયનું ઘી, તેલનું માલિશ કરો, એટલો ઉપાય કરો તો પણ તમને સારું રહેશે.
અને મેં તમને જે કહ્યું તેમ ગાયનું ઘી, તેલનું માલિશ કરો, એટલો ઉપાય કરો તો પણ તમને સારું રહેશે.
પણ મિત્રો, માલિશનો ઉપયોગ એટલો પણ નથી કરવાનો જેટલો ઉપયોગ કર્યા પછી આખા દિવસમાં એકવાર કરવાનો છે તમારે.
પણ મિત્રો, માલિશનો ઉપયોગ એટલો પણ નથી કરવાનો જેટલો કર્યા પછી આખા દિવસમાં એકવાર કરવાનો છે તમારે.
તેલ અને લસણ, મિત્રો, લસણનો પ્રયોગ જે છે એવા લોકો માટે વરદાનરૂપ છે જે લોકોને સાંધાના પ્રોબ્લેમ છે, સાંધાના સોજો આવે છે, સાંધાના દુખાવા છે.
તેલ અને લસણ, મિત્રો, લસણનો પ્રયોગ જે છે એવા લોકો માટે વરદાનરૂપ છે જે લોકોને સાંધાના પ્રોબ્લેમ છે, સાંધાના સોજો આવે છે, સાંધાના દુખાવા છે, મિત્રો, લસણનો પ્રયોગ કરી શકે છે.
મિત્રો, લસણનો પ્રયોગ કરી શકે છે. લસણનો પ્રયોગ બનશે નામના વિરુદ્ધને લખેલું છે કે, ખાસ કરીને વિદ્વાને લખેલું છે કે પોતાની સહિતા પષ્ટમ શૂલ્ય લક્ષ્યમ ગતિકૃતે લિગ્ઘાત ઘૃત ભોજનશાયી ત્રસ્ય ત્રિશ્યતિ વાત રોગ.
લસણનો પ્રયોગ બનશે નામના વિરુદ્ધને લખેલું છે કે, ખાસ કરીને વિદ્વાને લખેલું છે કે પોતાની સહિતા પષ્ટમ શૂલ્ય લક્ષ્યમ ગતિકૃતે લિઘાત ઘૃત ભોજનશાયી ત્રસ્ય દૃશ્યતિ વાત રોગ.
સંસ્કૃતમાં વિશે એવા એવા લખાણ લખેલા છે.
સંસ્કૃતમાં વિશે એવા એવા લખાણ લખેલા છે.
આવા આયુર્વેદમાં એવી એવી વસ્તુ લખેલી છે જેનાથી આપણા બધા શરીરના દુઃખ, રોગ બધું મટી જાય છે.
આવા આયુર્વેદમાં એવી એવી વસ્તુ લખેલી છે જેનાથી આપણા બધા શરીરના દુઃખ, રોગ બધું મટી જાય છે.
તલના તેલ સાથે, ગાયનું ઘી સાથે લસણની કકડાવીને ખાવ છો તો દરેક પ્રકારના જે પ્રોબ્લેમ છે, ખાસ કરીને જે દુખાવાના કારણો મેં તમને પહેલાં કહ્યું, વાયુ.
તલના તેલ સાથે, ગાયનું ઘી સાથે લસણને કકડાવીને ખાવ છો તો દરેક પ્રકારના જે પ્રોબ્લેમ છે, ખાસ કરીને જે દુખાવાના કારણો મેં તમને પહેલાં કહ્યું, વાયુ.
હા મિત્રો, વાયુ દોષના કારણે સાંધાના દુખાવા થાય છે તો તમને ફાયદો થાય છે આ બધી વસ્તુ કરવાથી.
હા મિત્રો, વાયુ દોષના કારણે સાંધાના દુખાવા થાય છે તો તમને ફાયદો થાય છે આ બધી વસ્તુ કરવાથી.
જે લોકોને પિત્ત છે, જે પિત્તના પ્રોબ્લેમ છે, તેના શરીરમાં ગરમી છે, ગરમીની પ્રકૃતિમાં જોઈએ તો લસણનું સેવન તેને નથી કરવાનું.
જે લોકોને પિત્ત છે, જે પિત્તના પ્રોબ્લેમ છે, તેના શરીરમાં ગરમી છે, ગરમીની પ્રકૃતિમાં જોઈએ તો લસણનું સેવન તેને નથી કરવાનું.
ધ્યાનથી સાંભળજો, જેને પિત્ત છે, જેને ગેસ છે, તેને ઓડકાર આવે છે, તેને આ પ્રયોગ એટલે કે લસણથી દૂર રહેવાનું છે.
ધ્યાનથી સાંભળજો, જેને પિત્ત છે, જેને ગેસ છે, તેને ઓડકાર આવે છે, તેને આ પ્રયોગ એટલે કે લસણથી દૂર રહેવાનું છે.
મોટાભાગના લસણનું સેવન શિયાળામાં અથવા ચોમાસામાં કરવાથી બહુ ફાયદો થાય છે, પણ ગરમીની ઋતુમાં તમારે ધ્યાન રાખવાનું છે.
મોટાભાગના લસણનું સેવન શિયાળામાં અથવા ચોમાસામાં કરવાથી બહુ ફાયદો થાય છે, પણ ગરમીની ઋતુમાં તમારે ધ્યાન રાખવાનું છે.
હમણાં ગરમીની ઋતુ ચાલી રહી છે તો તમારે જે લોકોને સાંધાના દુખાવા છે, લસણથી દૂર રહેવાનું છે.
હમણાં ગરમીની ઋતુ ચાલી રહી છે તો તમારે જે લોકોને સાંધાના દુખાવા છે, લસણથી દૂર રહેવાનું છે.
સૂંઠ એટલે કે શું કરવાનું છે ધ્યાનપૂર્વક સાંભળો, હું તમને આગળ કહું છું.
સૂંઠ એટલે કે શું કરવાનું છે ધ્યાનપૂર્વક સાંભળો, હું તમને આગળ કહું છું.
ધ્યાનથી તો સાંભળો કે સૂંઠનો ઉપયોગ કરી શકો છો.
ધ્યાનથી સાંભળો કે સૂંઠનો ઉપયોગ કરી શકો છો.
સૂંઠનો ઉકાળો બનાવવાનો છે.
સૂંઠનો ઉકાળો બનાવવાનો છે.
સૂંઠનો ઉકાળો બનાવવાથી સાંધાના જે જડકડા જે દુખે છે, અર્થરાઇટિકલ થાય છે, એટલે કે આવા પ્રકારની વા કહેવામાં આવે છે.
સૂંઠનો ઉકાળો બનાવવાથી સાંધાના જે જકડા જે દુખે છે, અર્થરાઇટિકલ થાય છે, એટલે કે આવા પ્રકારની વા કહેવામાં આવે છે.
વા જે શરીરમાં વાયુ હોય છે તેને વા કહેવામાં આવે છે.
વા જે શરીરમાં વાયુ હોય છે તેને વા કહેવામાં આવે છે.
તેને સાંધાના દુખાવા હોય તેમાં પણ રાહત થાય છે.
તેને સાંધાના દુખાવા હોય તેમાં પણ રાહત થાય છે.
તમારે સૂંઠને એરંડિયા સાથે ઉકાળીને પીવાથી ખૂબ જ ફાયદો થાય છે.
તમારે સૂંઠને એરંડિયા સાથે ઉકાળીને પીવાથી ખૂબ જ ફાયદો થાય છે.
ખાસ કરીને આવા પ્રયોગના જેમાં રોગ તમારો સાંધાનો દુખાવો છે, સાંધાના સોજા છે, કકડ કરતો અવાજ આવે છે.
ખાસ કરીને આવા પ્રયોગના જેમાં રોગ તમારો સાંધાનો દુખાવો છે, સાંધાના સોજા છે, કકડ કરતો અવાજ આવે છે.
મિત્રો, આમાંથી તમે ગમે તે એક ઉપાય કરી શકો છો.
મિત્રો, આમાંથી તમે ગમે તે એક ઉપાય કરી શકો છો.
હું તમને અલગ અલગ માણસોનો અલગ અલગ ઉપાય કહું છું, ધ્યાનથી સાંભળો.
તમને અલગ અલગ માણસોનો અલગ અલગ ઉપાય કહું છું, ધ્યાનથી સાંભળો.
હજી સુધી વીડિયો લાઈક ના કર્યો હોય વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી લખજો, કારણ કે જેથી કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર રહે.
હજી સુધી વિડીયો લાઈક ના કર્યો
મિત્રો, સૂંઠનો આ ઉકાળો જો તમે કરો તો તમને સાંધાનો દુખાવો કઈ રીતે સારી રીતે કઈ કઈ તમે દવા લ્યો છો, કઈ પણ દુખાવોની દવા લ્યો છો તો તમે આજથી બંધ કરો. કારણ કે તમે જો આ મેં તમને કહ્યું સૂંઠનો ઉકાળો જો તમે કરશો તો સારામાં સારું તમને એક પેઇન કિલર જેવું કામ કરશે. સૂંઠના ઉકાળા થાય તો 5 કોઈ પણ તમને જાતનો રોગ થતો નથી, અથવા તમારા જે હાડકાના જે દુખાવા છે તેમાં પણ થાય છે. તો મિત્રો, આગળની વાત કરું, ધ્યાનથી સાંભળો. પાંચમો પ્રયોગ કહું છું, છેલ્લો પ્રયોગ કહું છું. મિત્રો, હવે હું તમને કહું કે ગળાનો ઉકાળો. મિત્રો, જે આયુર્વેદમાં અમૃત સમાન કહેવામાં આવે છે, જેને અમૃત કહેલું છે, સાંધામાં ખૂબ ડેમેજ થઈ ગયું હોય, સાંધાના પિત્ત કે ગરમી કે પ્રકૃતિના લીધે દુખાવા થતા હોય, યુરિન એસિડનો પ્રોબ્લેમ હોય શકે, તે લોકોને તેને શું કરવાનું છે? ગ્રાઉન્ડનો પ્રોબ્લેમ હોઈ શકે છે, સ્કિન ડિઝીઝ સાથે સાંધાના પ્રોબ્લેમ હોઈ શકે છે, જેમાં સૂંઠ કે લસણનો ઉપયોગ નથી કરવાનો. તમારે ગરમીની પ્રકૃતિ છે જેમાં સૂંઠ કે લસણ નહીં લઈ શકો, તો તમારે કરવાનો છે ગળાનો સૌથી બેસ્ટ ઉપાય. ગળાનો ઉપયોગ તમારા સાંધાના રોગો માટે કરી શકાય છે. ગળાને એરંડિયાના તેલ સાથે કોઈ પણ લઈ શકાય છે. ગળાનો ઉકાળો ડાયરેક્ટ પણ તમે લઈ શકો છો. ગળોનો રસ બનાવીને પણ તમે પી શકો છો. ઘણાથી ઘણા બધા ફાયદા થાય છે, રાહત મળે છે. લાસ્ટવાળું જે ગળો કહ્યું છે તેમાં તમે એકવાર તમે ગ્રહણ કરશો તો તમને ખબર પડી જશે, કારણ કે આ અમૃત સમાન છે. મિત્રો, ગળાનો રસ બનાવીને પીશો તો તમને દુખાવામાં રાહત થશે. અનેક પ્રકારના તમને અર્થરાઇટિકલ થશે, જેના લોહીના વાયુ દોષ વધવાના કારણે થાય છે. જાણી શકો છો કે તમે ખાસ કરીને જોઈએ તો યુરિન એસિડ છે, તો તેમાં તમે ગંભીર પ્રકારની વા જોવા મળે છે, SLB કહેવામાં આવે છે. જો લોહીના પ્રોબ્લેમ થવાના કારણે થતા હોય છે, જેને કેનેકેડ ક્યુબ ડિસઓર્ડર કહેવામાં આવે છે. એવા લોકો માટે ગુરુજી ખાસ કરીને કહ્યું છે કે સૌથી બેસ્ટ છઠ્ઠો ઉપાય હું તમને આગળ કહેવા જઈ રહ્યો છું, ધ્યાનથી સાંભળો. તમારે શું કરવાનું છે? રેલીના સૂંઠનો ઘણો લોકો નાનો સમજતા હોય છે. મહર્ષિ ભાવ પ્રકાશ કહે છે, જો સાંધાની જકડન થઈ ગઈ હોય, સાંધાના દુખાવા હોય, તો તમારે શું કરવાનું છે? ખૂબ જ સોજા વધી ગયા હોય તો તમારે માલિશ કરશો તો જરા પણ કામ નહીં આવે, ઉલટાનું તમને રોગ વધશે. આવા પ્રકારના જો તમે માલિશ કરવાથી દુખાવો વધી જતો હોય છે. મેં કહ્યું પહેલાં તો તમારો દુખાવો વધી જાય છે, તો તમારે શું કરવાનું છે?
રેતીનો શેક કરવાનો છે.
રેતીનો શેક કરવાનો છે.
રેતીના શેકથી સાંધાના જેટલા પણ દુખાવા છે તે ઓછા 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 થતા જશે અને માલિશ કરવાનું છે તો તમને ફાયદો મળશે.
રેતીના શેકથી સાંધાના જેટલા પણ દુખાવા છે તે ઓછા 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 થતા જશે અને માલિશ કરવાનું છે તો તમને ફાયદો મળશે.
મિત્રો, ઔષધિમાં ઘણા બધા ઉપયોગ લખેલા છે.
મિત્રો, ઔષધિમાં ઘણા બધા ઉપયોગ લખેલા છે.
રસ સકતાય મહા ત્રસાદિકીય ગોદુશ્રાદી ગૂગલ પણ કરી શકો છો.
રસ સકતાય મહા સાદકીય ગોદુશ્રાદી ગૂગલ પણ કરી શકો છો.
ખાસ કરીને મેં તમને સાંધાના દુખાવા વિશે કહ્યું છે કે ધ્યાનથી સાંભળો.
ખાસ કરીને મેં તમને સાંધાના દુખાવા વિશે કહ્યું છે કે ધ્યાનથી સાંભળો.
તમે ગૂગલમાં સર્ચ કરી શકો છો, કોઈ પણ કરી શકો છો, તમને ખબર પડી જશે.
તમે ગૂગલમાં સર્ચ કરી શકો છો, કોઈ પણ કરી શકો છો, તમને ખબર પડી જશે.
મિત્રો, આ હતા મેઇન મેઇન ઉપાય જે તમે કરશો તો શાંત દુખાવામાં શાંતિ મળશે અને રાહત મળશે.
મિત્રો, આ હતા મેઇન મેઇન ઉપાય જે તમે કરશો તો શાંત દુખાવામાં શાંતિ મળશે અને રાહત મળશે.
જે લોકોને અનુકૂળ આવે છે તે અનુકૂળ પ્રમાણે તમારે કરવાનું છે.
જે લોકોને અનુકૂળ આવે છે તે અનુકૂળ પ્રમાણે તમારે કરવાનું છે.
મિત્રો, જે લોકોને ખાસ કરીને સાંધાના દુખાવો છે હજી મળતા નથી, હજી એમ કહે છે કે સર મને દુખાવો છે, તેમાં તમે ગમે તે ઉપાય કરીને ટ્રાય કરી લો.
મિત્રો, જે લોકોને ખાસ કરીને સાંધાના દુખાવો છે હજી મળતા નથી, હજી એમ કહે છે કે સર મને દુખાવો છે, તેમાં તમે ગમે તે ઉપાય કરીને ટ્રાય કરી લો.
હજી જો ના થતો હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં મને પૂછીને કહો, હું તમને નવા ઉપાય પણ જણાવીશ જેની રીતના આપણા શાસ્ત્રમાં આયુર્વેદમાં લખેલું છે.
હજી જો ના થતો હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં મને પૂછીને કહો, નવા ઉપાય પણ જણાવીશ જેની રીતના આપણા શાસ્ત્રમાં આયુર્વેદમાં લખેલું છે.
તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે.
તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે.
ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.
ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.